જય હો. ગુરુ નિરાંત મહારાજની જય હો. સદગુરુ રવિરામ મહારાજની જય હો. પધારેલ હરિ ગુરુ સંતની જય હો. પ્રથમ નમો ગુરુદેવને, જેમણે આપ્યા નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળ્યા દેહ અભિમાન. સદગુરુની કરુણા વિના સપને મળે ના સત્સંગ. કૃપા થાય ગુરુદેવની, તો તો ભક્તિમાં આવે રંગ. સદગુરુ મહારાજની જય હો. આજનો પ્રસંગ આપણે બધાએ જ્યાં ઉપસ્થિત થયા છીએ, ખરેખર તો જીવનની અંદર જીવન મુક્ત પુરુષો એ એમની દશાની અંદર એટલું મસ્ત હોય છે. ખરેખર તો બાપુએ કીધું એમ બધાને એવું લાગતું હોય કે રવિરામ મહારાજનું શરીર છૂટી ગયું, પણ બાપુએ કીધું એમ કે જ્યારે સદગુરુ મળે અને સદગુરુ મળ્યા પછી નીરખીરનો જેમ નિવેડો થાય એમ દેહ અને દેહનો રહેનારો જુદો છે એમ નક્કી થઈ જાય, એટલે દેહથી જુદો થઈ જાય છે, છૂટી જાય છે. પણ છતાંય દેહની અંદર રહી આ બધી ક્રિયાઓ થતી હોય છે અને એટલે જ દેહની મહાનતા હોય છે. અને એ મહાનતા એ દેહની છે. પ્રગટ બ્રહ્મ બધાય પરેડો હોય, પણ છતાંય સાહેબ જ્યાં સુધી આ દેહને ધારણ ના કરે ત્યાં સુધી એ બ્રહ્મ આપણે જે રીતે એને ઉપયોગમાં લેવો છે, એનો લાભ લેવો છે, કે રીતે લેવાય, એટલે દેહનું એ મહાત્મ છે. સદગુરુ બાપુ રવિરામ મહારાજ એમનું જીવન જે પરમાર્થ માટે હતું. ખરેખર તો સંતોની જે વાત છે, સંતોનું જે જીવન છે, સંત બડે પરમારથી શીતલ જાકો અંગ, તપત બુઝાવે વરન કી વર દે દે અપનો. બાપુએ ભજનની અંદર વાત કરી કે સદગુરુ મહારાજ કે સુમે સદગુરુ આવ્યાની વધામણે, કસુમે કસુમે સદગુરુ આવ્યાની વધામણી.
સોમે સદગુરુ આયાની વધામણી.
કે મંગલ કરવાયા મારા સૌ કામ, મંગલ કરવાયા મારા સૌ કામ, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
મંગલ કરવાયા મારા સહુ કાજ, મંગળ કરવાયા મારા સહુ કાજ, સોમે સદગુરુ આયાની વધામણી.
એક બુદ્ધે સુધે સદગુરુ આવ્યા આંગણે.
કબૂતે સુદે સદગુરુ આયા આંગણે.
કબૂતે સુધે સદગુરુ આવ્યા આંગણે. કબૂતે
સુદે સદગુરુ આયા આંગણે.
એક ગુરુએ કીધી કરુણાય પાર, ગુરુએ કીધી કરુણાય પાર, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
ગુરુએ કરુણા કીધી છે અપાર, ગુરુએ કરુણા કીધી છે અપાર, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
કશું કરે સાધન કર્મ ઉપાસના.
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 શેની વાર કરો છો મુકતા માન, શેની વાર કરો છો મુકતા માન, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
શેની વાર લાગે મુગતા માન, શેની વાર લાગે મુગતા માન, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
કે રવિ વાર કરો નાય કુદાયો છે.
રવિ વાર કરો આઈ જાય છે.
રવિ વાર કરો નાય કુદાયો છે.
વાર કરો ના આયખું જાય છે.
એક જેમ નેવાના નીર વહી જાય, જેમ નેવાના નીર વહી જાય, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
જેમ નેવાના નીર વહી જાય, જેમ નેવાના નીર વહી જાય, સોમે સદગુરુ આવ્યાની વધામણી.
એક સોમે સદગુરુ આવ્યાની વધામણી. એક સોમે
સદગુરુ આવ્યાની વધામણી.
બાપુનું કહેવું છે કે સ્વામી સદગુરુ આવ્યાની વધામણી, સદગુરુના ઈશારે જે સ્વામી આવ્યા છે અને એ સ્વામી આવ્યા છે એની વધામણી છે ને એની બલિહારી છે. બાપુ કહે છે કે રવિવારના કરો આખું જાય છે, જેમ નેવાના નીર વહી જાય. ચોમાસાની અંદર વરસાદ પડે, નેવાની પાણી જેમ ધીમે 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 વ્યતીત થતું જાય છે, એમ આખું ધીમે ધીમે વ્યતીત થઈ રહ્યું છે. ખરેખર તો એ સંતોની બલિહારી છે કે જેમણે આપણા જીવનની અંદર આ ઉજાગર કર્યું છે, આ વાતને લાયા છે. વર્તમાન સમયે આ વાતને જાણવા માટે, આ વાતને સિદ્ધ કરવા માટે આવા મહાપુરુષોનો અથાગ પ્રયત્ન આપણી પર રહ્યો છે. એમના જીવનને લાખ લાખ વંદન છે. એમના પરિવારની અંદર પણ સાચી સમજ જેમણે ઉતારી છે. ખરેખર તો સાહેબ બધાયનું જીવન આવું હોતું નથી. હમણાં જ થોડા દિવસ પહેલા અમે એક આચાર્ય પુરુષના આવા દેહ નિર્વાણ નિમિત્તે ગયેલા સાહેબ, અને ખરેખર તો આગળ જાય એટલે આવું તો કશું હોય નહીં, પણ એમના કુટુંબ પરિવાર વાળાએ જ કર્યું હોય તો વિઠ્ઠલ મહારાજ ઠીક, પણ એમના અધિકારીઓ હતા ને એ બધાએ પાછું મુંડન કરાઈ કરાઈને બેઠેલા. ખરેખર કદાચ બાપની સંબંધે દીકરો કદાચ આવું કરાવે તો ઠીક વાત છે. એટલે બધે કહેવાનો મતલબ કે બધે આવી સમજણ હોતી નથી. આ સમજણ જેના જેના જીવનમાં ઉતરી છે ખરેખર એ લાખ લાખ વંદનને પાત્ર છે. ગુરુ મહારાજ શિષ્યના જીવનમાં વાત ઉતારે એ તો સ્વાભાવિક છે, પણ પરિવારમાં જ્યારે આ વાતને ઉતારવી એ કઠણ છે.
શિષ્ય તો એમને ગુરુ માનીને કદાચ એમની વાતને સ્વીકારે અને વાતને ગ્રહણ કરે, પણ જ્યારે પરિવાર એ મહાન પુરુષને પરમાત્મા માની અને એમની વાતને જો સ્વીકારતા હોય તો એ પરિવારની અંદર એ મહાન પુરુષની કેટલી મહેનત હશે, કેટલી સમજણ હશે, કેટલી એકતા હશે, એ જ મહત્વનું છે. આજની સભાની અંદર ખરેખર તો આ બધું બેઠું છે, બધું રવિ રામરૂપ છે. આપણે એવું વિચારીએ રવિરામ મહારાજ અહીંથી વિદાય લીધી એવું નથી. અહીંયા જે કંઈક બેઠું છે ને એ બધું રવિરામ રૂપ છે. અને રવિનો મતલબ જ પ્રકાશ થાય. રવિનો મતલબ પ્રકાશ થાય, બધાને પ્રકાશ આપે એનું નામ રવિ. અને એ બધું અહીં એ જ બેઠું છે. વધારે ના કહેતા, અહીં ઘણા મહાપુરુષો આવેલા છે. આપણે બધાની વાણીનો લાભ લઈશું. તો અહીંયા અમે અમારી વાણીને વિરામ આપીએ. બોલીએ સદગુરુ મહારાજની જય હો.